જોહાર, જય આદિવાસી. આજે અમે નસવાડી તાલુકાના હરખોડ ગામે એક હરખોડ ગામના લોકોની રજૂઆત હતી એટલે અમે અહીંયા સ્કૂલની અ, મુલાકાત લેવા માટે આવેલા છે. ત્યારે ખરેખર આ ગામમાં ભણતા એકથી પાંચ ધોરણમાં ભણતા કુલ અઠ્ઠાવન જેટલા છોકરા ભણે છે અને શાળાની મુલાકાત લીધી ત્યારે ખરેખર ખબર પડી કે શાળા એક બાજુની એક બાજુનો રૂમ છે તે આખો જર્જરિત પડેલો છે. તમે જોઈ શકો છો, આખી દિવાલ છે ને આગળથી ક્રેક થઈ ગયેલી છે અને એક આ ઠેગ આપેલો છે. ત્યારે ગુજરાત સરકારને મેં વિનંતી કરું છું કે તમારો વિકાસની ખૂબ મોટી મોટી વાતો કરો છો ત્યારે આ તમારો વિકાસ આ દેખાઈ રહેલો છે. તમને શરમ આવી જોઈએ. ગુજરાતને એક અ, શિક્ષણના સ્વરૂપમાં જોવામાં આવે છે અને મોડલના સ્વરૂપમાં જોવામાં આવે છે. તમે અ, અમે સારું શિક્ષણ આપીએ છીએ એવું તમે કહો છો ત્યારે તમારો વિકાસ ને તમારું આ શિક્ષણ અહીં ખુલ્લું પડે છે. તમે જોઈ શકો છો, આ લાકડાના ઠેક પર એક આટલી મોટી સ્કૂલ તમે મૂકી રાખેલી છે. ત્યારે અમે સરકારને વિનંતી કરી છે કે અમારા આદિવાસી વિસ્તારમાં સારું શિક્ષણ આપો, અ, સ્કૂલ તાત્કાલિક ધોરણે બનાવી આપો અને ફક્ત ને ફક્ત રોડ સારા બની જવાથી અને અ, નારા બની જવાથી એ વિકાસ ના કહેવાય. તમે વિકાસમાં એવું કહો છો કે અમે એવા રોડ બનાવી આપ્યા છે, ત્યારે તમને રોડનું પણ હું એક્ઝામ્પલ આપી દઉં. તમે કહો છો કે રોડ બનાવી આપ્યા છે, લોખોટી ગબડી ગબડી જાય એવું, ત્યારે અમુક વિસ્તારમાં રોડની પણ એટલી કન્ડિશન ખરાબ છે. અમારી માતા બહેનો રોડ ન હોવાના કારણે મરે છે. ત્યારે આ તમે જોઈ શકો છો, આ વિકાસ છે. ત્યારે અમે વિનંતી કરીએ સરકારને કે તમે સારું શિક્ષણ આપો, તાત્કાલિક ધોરણે અમારે અમારા બાળકોને ની- અ, સ્કૂલ બનાવી આપો. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.